દાહોદના ભીમકુંડ ખાતે અસ્થીઓ વિસર્જન કરવા આવેલા લોકો દ્વારા રસ્તો બનાવવા માટે માંગ કરાઈ. આજ તારીખ 9/3/2025 રવિવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના ભીમકુંડ ખાતે આજે વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકો પોતાના સ્વજનોની અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા હતા. આદિવાસી સમાજ જેવો કે આમલી અગિયારસ જે આવતી હોય છે તેને મહત્ત્વના માનતા હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા સ્વજનોના અસ્થિઓ તેઓ ઘર આંગણે, ખેતરમાં તેમજ પોતાની જગામાં ત્યાં જમીનમાં દફન કરતા હોય છે અને ત્યારબાદ આમલી અગિયારસ આવતા તે અસ્થિઓનું ભીમકુંડ ખાતે વિસર્જન કરવામાં આવતું હોય છે. પરંતુ રામડુંગરથી લઈને ભીમકુંડ સુધી પહોંચવા માટે જે ખડો ડુંગર પાર કરવો પડતો હોય છે તેને લઈને લોકોમાં ભારે તકલીફ પડતી હોય છે. ત્યારે યોગ્ય રસ્તો બનાવવા માટે ત્યાં આવતા સ્થાનિકો દ્વારા માંગ પણ કરવામાં આવી છે. હા, બોલો.
હવે મારે એટલું કહેવું છે, આપણું નામ ભાઈ દિલીપભાઈ અમરસિંહ, જાત ભાભોર, ગામ વરમખેડા, ગામ ફળિયો ગણાવા ફળિયો. મારે એમ કહેવું છે કે અમારે આ ભેમકુંડાની અંદર અમારા લોકો આદિવાસી, ચારે બાજુના અમારા જે આદિવાસી છે, જે અમારા આદિવાસી લાગે એટલા ગામોના બધા અહીંયા આગળ જે અમારે કોઈ બી માણસ મરી ગયો હોય, નાનું છોકરું હોય કે મોટું હોય કે ડાહો હોય, ગમે એવો હોય, એ મય થઈ ગયો હોય, એના ફૂલું કાઢીને અમે લાવીએ અહીંયા આગળ. તો અમારે 5 વાગ્યાના અમે અહીંયા આગળ લાવીએ એટલે આ લોકોમાં અમારે છે તે ખાલી રસ્તાની બેમારી પડે છે. કોઈ ઢોલ લઈને આવે, અમે તો આદિવાસી કેમ કે ઢોલ નંગારાવાળા, એટલે અમે ઢોલ વાજવાવાળા, ઢોલ વગાડીએ તો અમારે નાની મોટી પબ્લિક આવે. અને અમે તો કેવા કે અમારામાં શું ચાલે કે દારૂ ચાલે, આ ચાલે, તો થોડા કંઈના ખાધેલા પીધેલા આવી જાય, તો આ પથ્થરની અંદર કોઈ પડી જાય, વાગી જાય તો એ ઉપાંધી. તો અમારે અતરું નથી કે થોડું ઘણું અમારે આ સરકારને એટલું કહેવું છે કે મહાતાથી મહેરબાનીથી કે અમને થોડો નાનો મોટો રસ્તો કાઢી આલે તો સારું કહેવાય એમ, મહેરબાની કહેવાય એમને કે આપણે સરકારને સહાય છે, નથી ચાહતા એવું નથી. અમે આદિવાસી તો બધાની મહેરબાનીથી અમે બધાને એમ કહીએ છીએ કે ભાઈ, અમને થોડો નાનો રસ્તો કાઢી આપો તો સારું કહેવાય એમ.